નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય અને આ પ્રયત્નોની અંદર જે આપણને સપોર્ટ કરી રહ્યા છે, જે આપણને મદદ કરી રહ્યા છે, ખેડૂતો સુધી જે છે એ પહોંચવા માટે જે એક માધ્યમ જે છે એ બની રહ્યા છે એવા પટેલ એગ્રો અમરેલી રવિભાઈ કોટડીયા જે છે એ આપણી સાથે આજે મુલાકાતની અંદર એ આપણે એમની મુલાકાત લેવાના છીએ. એમની પાસેથી જાણવાનો પ્રયત્ન આજે મિત્રો કરવાના છે કે જે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ અમારા ખેડૂત મિત્રો જે વાપરી રહ્યા છે, તો એમણે જે છે એ છેલ્લા બે વર્ષથી એમના શોપ ઉપરથી, એમની દુકાન ઉપરથી જે છે વેચાણ કરી રહ્યા છે, ત્યારે એ ખેડૂતોનું શું કહેવું છે અને પોતે જે છે એ આ પ્રોડક્ટ વિશે એ શું કહેવા માગે છે એમના પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. મિત્રો, ખુશીની વાત તો એ છે કે જેવી રીતે Kisan Safar આપણી યુટ્યુબ ચેનલ છે અને ખેડૂતો આપણી સાથે જોડાણા અને આપણી સાથે એક વિશ્વાસ મૂક્યો છે, એવી જ રીતના રવિભાઈ કોટડિયાની પણ એક ચેનલ છે કૃષિ માહિતી રવિભાઈ કોટડીયા, તો એ મિત્રો તમે ફોલો કરજો. એમાં જે છે એ ઝીણી ઝીણી વાત, એ ખૂબ સરસ મજાની વાત એ રવિભાઈ દ્વારા એ આપવામાં આવી છે. એક લાખ કરતાં પણ વધારે એમાં પણ સબસ્ક્રાઈબર મિત્રો છે જ. ત્યારે રવિભાઈ પાસેથી મિત્રો આપણે જાણીએ, એમણે પોતે જે છે એ પોતાને શોપ છે પટેલ એગ્રો, ક્યારેય જે છે એની ભલામણ એ આ કૃષિ માહિતીની અંદર કરી નથી. પણ આજે હું તમને જે છે કહું છું કે પટેલ એગ્રો રવિભાઈ કોટડિયાની જે ચેનલ છે કૃષિ માહિતી, અને ખેડૂતો માટે એ સતત ને સતત કામ કરી રહ્યા છે, ત્યારે આપણને જે છે એ ખેડૂતો સુધી પહોંચવા માટે અમરેલી વિસ્તારની અંદર એ ખૂબ મોટું કામ એ કરી રહ્યા છે. અને છેલ્લા વર્ષોની અંદર એમણે આપણી દરેક પ્રોડક્ટ, એ પછી કિસાન શક્તિ હોય, બુલડોઝર, વનામૃત, વજાસ્ત્ર, સ્ટેપઅપ કે આપણું સ્ટાર પ્રોટેક્ટ, આ જે છે એમણે એ એ પોતાના શોપ ઉપરથી ખેડૂત મિત્રોને આપે છે. તો રવિભાઈ, આપનો પરિચય આપી અને અમારા ખેડૂત મિત્રોને જે છે એ આ પ્રોડક્ટ જે છે ખેડૂતોને શા માટે સસ્તી પડે છે, ખેડૂતો જે તમારી પાસેથી લઈ ગયા છે એ ખેડૂતોનું શું કહેવું છે અને તમારું આ પ્રોડક્ટ વિશે હું મંતવ્ય છે અમારા ખેડૂત મિત્રોને વાત.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું રવિ કોટડિયા. આ સાહેબે ખૂબ સરસ વાત કરી કે એની જે પ્રોડક્ટો આવે છે, પહેલાં તો મિત્રો ઘણા બધા એ બુલડોઝર, વનામૃત, સ્ટેપઅપ, એમાં ખાસ એ વાત છે કે ભાવ ખેડૂતને છે ને એક તો રિઝલ્ટ અને પ્રાઇઝ એ બે મહત્ત્વની હોય છે. ઘણીવાર શું હોય, રિઝલ્ટ હોય પણ યોગ્ય પ્રાઇઝ ન હોય. થોડુંક રિઝલ્ટ આપે તો પ્રાઇઝ વધુ લઈ લે, થોડુંક પણ માર્કેટમાં આમ તેમ થાય એટલે એનો ભાવ ડબલ થઈ જાય. પણ એ જે આ લોકો જે મેન્ટેન કરે છે બરાબર, તે ખૂબ સરસ વાત છે. બીજી વાત રહી, માનો કે આ જ વર્ષે એક મારો એક અનુભવ કહું મરસીનો. મારી પાસે ઘણા બધા કસ્ટમર છે મરસીના. જ્યારે વાયરસ આવ્યું એ બધાને ખબર હશે, મરસી વાવતા હશે એ લોકોને, ત્યારે ઘણી બધી અમે ફંગલની વાયરસની દવા ઉપયોગ કરી. પછી બુલડોઝર છે ને એના બેથી ત્રણ રાઉન્ડ જેને માર્યા ને એ ફાર્મર એ બીજા ફાર્મરને કહેતા કે બધું મૂકી દો, બુલડોઝર મારો બે રાઉન્ડ, તમારી મરસી ની કુકડ વહી જશે. બીજું કે સસ્તું, ઘણી બધી વાયરસની તમે બધાએ લીધેલી જ હશે અને લેતા પણ હશે. સિત્તેર એંસી રૂપિયાની પર પંપ પડે છે કોસ્ટ. બુલડોઝર માત્ર ત્રીસ રૂપિયાના કોસ્ટમાં, અને એ પણ ખેડૂત ભાઈઓને જે અહીંયા ધરવ કહેવાય એવું રિઝલ્ટ આપે છે. આવી બધી પ્રોડક્ટ, એવું નથી કહેતો બુલડોઝર, તે જ રીતે ઘણા સ્ટેપઅપ એમિનો એસિડ એ પાંત્રીસ ચાલીસ પચાસ રૂપિયાના માર્કેટમાં પંપ મળે છે. આ માત્ર ત્રીસ રૂપિયા સમથિંગ પંપ, હા પચીસ પચીસથી ત્રીસ રૂપિયાનો પંપ થાય.
પચીસ રૂપિયા
એ જ રીતે એક બેક્ટેરિયા હવે સ્ટાર પ્રોટેક આવ્યા, એ પણ ઘણા સસ્તા છે. લાઇફોલાઇઝેશનમાં મિત્રો જે ટેકનિક છે, જો એવું નથી, ઘણીવાર તમને એમ થશે કે માર્કેટમાં ઘણા બધા કોસ્ટલી આવે છે તો આમાં શું, એવું નથી. તમે બંને પ્રોડક્ટ લઈ એનું રિઝલ્ટ મેળવો. મેન તો આપણું રિઝલ્ટ છે. એ લોકોને તો શું છે કે તમારી સુધી સસ્તું અને સારું કેમ પહોંચે એ પહેલો પ્રયાસ હોય છે. કે એવું નથી કે ઊંચું પ્રાઇસ લઈ લઈએ રિઝલ્ટ પ્રમાણે એટલે લોકોને એમ થાય કે વધુ પ્રાઇસ છે એટલે રિઝલ્ટ વધુ હશે, એવું નથી હોતું.
હશે હશે બરોબર.
તમે તમારી રીતે પણ જોઈ શકો છો. લો કોસ્ટમાં કઈ રીતે તમે સારી વસ્તુનો ઉપયોગ કરો તે એ લોકોનો પ્રયાસ એ આપણને તમારામાં સારું લાગ્યું. અને બીજું કે નવી જે ટેકનોલોજી આવે તે નવા નવા, એવું નહીં કે એકસાથે હજારો પ્રોડક્ટ મૂકી દેવી, સ્ટેપ વાઇઝ, જેમ પહેલાં બુલડોઝર સ્ટેપઅપ લાવ્યા, વનામૃત લાવ્યા, તે રીતે સ્ટાર પ્રોટેક્ટ લાવ્યા, બરાબર. આ રીતે એક સ્ટેપ વાઇઝ, કે એવું ઉતાવળ નથી કે આપણે એકારે હો પ્રોડક્ટ ગમે એમ મૂકી દઈએ.
હમ હમ
જેમ રિઝલ્ટ મળતું જાય તેમ સજેસ્ટ કરતા જાય. તે જ રીતે પછી એવું ન હોય કે બધી વસ્તુમાં મિત્રો રિઝલ્ટ હોય. તમે સારી સારી કંપનીનું તમે વાપરો છો, સારા બિયારણ વાપરો કે સોએ સો ટકા રિઝલ્ટ, એ આપણી મિસ્ટેક હોય. ઘણીવાર જમીનમાં બીજો પ્રોબ્લેમ હોય અને આપણે બીજો ઉપયોગ કરતા હોય, તો એવું નથી. આ તો જમીન છે, બરોબર. તમે દાખલા તરીકે તમે સ્ટાર પ્રોટેક્ટ વાપર્યું એક્ઝામ્પલ તરીકે, એ ફંગલનું પેલું છે. હવે નીચેથી માનો કે જીવાતનો પ્રશ્નના કારણે હોય અને તમે આમાં કદાચ ગમે એ કંપનીનું વાપરો, રિઝલ્ટ નથી, પણ તમને માઇન્ડમાં શું થાય કે આમાં રિઝલ્ટ નથી.
પ્રોટેક્શન આપ.
એટલે એવું નહીં માનવાનું કે આમાં રિઝલ્ટ પ્રોડક્ટમાં નથી. કદાચ ન મળે તો તમે પહેલાં એનું સંશોધન કરો કે શેના કારણે નથી મળતું. લોકો એમનું નથી સજેસ્ટ કરતા કોઈ પણ વસ્તુ. બહુ ઝાઝા રિઝલ્ટ આવે ત્યારે જ તમારા સમક્ષ એ રજૂ કરે છે, કારણ કે માર્કેટમાં હવે બધાને ટકવું છે. એમાંય ખાસ કરીને એકવાર આઇકોન, જે Kisan Safar એક આઇકોન કહેવાય, એ એ લેવલ સુધી હોય ને પછી એ લોકોનો એવો મકસદ ન હોય કે તમને ગમે એ વસ્તુ આપી દેવું. તો સાહેબનો પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ ધન્યવાદ આપવો જોઈએ, કારણ કે આ નવી નવી માહિતી તમારા સુધી, કોઈ જુગાડની હોય, કોઈ સારી પ્રોડક્ટ હોય, એ તમારી માટે અલગ અલગ માહિતી લઈને આવતા હોય છે. તો આપણે મૂળિયા સાહેબનો ફરીવાર આભાર માનીએ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને રવિભાઈ કોટડીયા દ્વારા એ કરવામાં આવી કે ભાઈ જે પ્રોડક્ટ જે છે એ સસ્તી છે અને ખેડૂતોને સામે રિઝલ્ટ મળે છે. સાથે સાથે મિત્રો આ કંપનીઓ જે છે અમારી પ્રોડક્ટ નથી સાહેબ, કંપનીની પ્રોડક્ટ છે અને કંપનીવાળાએ જે છે આપણને એવું કીધું છે કે ભાઈ જો આમાં રિઝલ્ટ ન મળે તો અમારું તોડેલું પાછું. કોઈ પછી કોઈ પણ જગ્યાએ હોય, એ તમે વેચતા હોય કે કોઈ બીજા ભાવે, એ ગમે ત્યાંથી વેચતા હોય, એને જો રિઝલ્ટ ન મળે તો જો આવી આપણે ઓફર આપતા હોય તો આપણા ખેડૂત મિત્રો માટે એ સારી ઓફર કહીએ કે. અને બીજું કે ખેડૂતોએ હજારો ખેડૂત મિત્રોએ વાપર્યું છે અને એના એને રિઝલ્ટો પણ એવા રીતના મેળવ્યા છે. ત્યારે આપણે જે છે એ રવિભાઈ આપના શોપનું સરનામું આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો તમારે ત્યાં સુધી પહોંચી શકે.
દર્શક મિત્રો, આમ તો હું આપતો નથી, એનું રીઝન છે કે મારી યુટ્યુબ ચેનલ આવડી પણ છે તો પણ સિંગલ વાર મેં પ્રમોટ નથી કરી. પણ આજ સાહેબનો આગ્રહ હતો કે આજ મારા માધ્યમથી હું તમને એક જાહેરાત કરીએ કે ભાઈ નહીં, તમારે એગ્રો છે, તમે આપતા નથી, પણ મેં તો કોઈ દિવસ સુધી મારા એકસો ત્રીસ વિડીયો જેવું છે મારી ચેનલમાં, પણ તેમાં પણ મેં મારા એગ્રોને પ્રમોટ નથી કર્યો. છતાં પણ સાહેબનો આગ્રહ છે એટલે મારું અમરેલી છે, અમરેલીમાં પટેલ એગ્રો સેન્ટર, જૂના માર્કેટ યાર્ડની અંદર. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચાર છવ્વીસ છવ્વીસ ચોરાણું.
મિત્રો, આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. રવિભાઈ આપને ખૂબ સરસ મજાની એનો અભિપ્રાય જે છે એ આપણા ખેડૂત મિત્રોને આપ્યો. આપણા માટે જે છે એ દરેક ખેડૂત મિત્રો માટે એ ખૂબ ઉપયોગી થશે એવી આપણે જે છે એ આશા રાખીએ છીએ. રવિભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા ખેડૂત મિત્રોને એ કહેવાય કે આવા સમયગાળાની અંદર જ્યારે કહેવાય કે બજારની અંદર એટલી બધી દવાઓ, એટલી બધું જે છે એ હરીફાઈ અને એવા સમયગાળાની અંદર કહેવાય કે પાંચસોની નોટ સામું ન જોતા પચાસની નોટ સામે જે છે એ જોઈ અને ખેડૂત મિત્રો સુધી કામ કરવાનું એક તમે એક બીડું ઝડપું કહેવાય. કારણ કે એગ્રો તો ઘણા બધા છે, બધા જ નથી રાખી શકતા, ત્યારે તમે જે છે જે અને સહકાર અને ખેડૂતો લક્ષી જે કામ કરી રહ્યા છો એ બદલ Kisan Safarની ટીમ વતી હું એજે મૂળિયા આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.